હેલો મિત્રો, આજે હું તમને શિવજીના દસ અવતાર વિશે માહિતી આપીશ. વિષ્ણુજી જ નહીં, શિવજીના પણ અવતાર છે. અત્યારે અધિક શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. આ મહિનામાં ભગવાન શિવ અને વિષ્ણુની પૂજાની સાથે તેમની કથાઓ વાંચવાની અને સાંભળવાની પણ પરંપરા છે. વિષ્ણુજીની જેમ શિવજીએ પણ અનેક અવતાર લીધા છે. શિવપુરાણમાં ભગવાન શિવના વિવિધ અવતારોની કથાઓ કહેવામાં આવી છે. શિવના અવતારોમાં પિપ્પલદા, નંદી, ભૈરવ, અશ્વત્થામા, શરભ, ઋષિ દુર્વાસા, હનુમાન, વૃષભ, યતિનાથ, કિરાત અવતાર વગેરેનો સમાવેશ થાય છે. તો અહીં જાણો ભગવાન શિવના દસ વિશેષ અવતાર વિશે. પહેલું છે શરભ અવતાર. ભગવાન વિષ્ણુએ હિરણ્યકશ્યપને મારવા માટે નરસિંહ અવતાર લીધો હતો. હિરણ્યકશ્યપને માર્યા પછી પણ નરસિંહ શાંત થયા ન હતા. આ પછી ભગવાન શિવ શરભ સ્વરૂપે અવતર્યા. ભગવાન શિવ અડધા હરણ અને અડધા પક્ષી શરભના રૂપમાં પ્રકટ થયા. શરભ આઠ પગવાળું પ્રાણી હતું, જે સિંહ કરતાં પણ વધુ શક્તિશાળી હતું. શરભજીએ ભગવાન નરસિંહને શાંત કરવા માટે પ્રાર્થના કરી હતી, પરંતુ તેઓ શાંત ન થયા. આ સ્વરૂપમાં તેઓ ભગવાન નરસિંહ પાસે પહોંચ્યા અને તેમની સ્તુતિ કરી, પરંતુ નરસિંહનો ક્રોધ શાંત ન થયો. પછી શરભજીએ નરસિંહને પૂંછડીમાં લપેટી લીધા અને ઉડી ગયા. આ પછી નરસિંહજી શાંત થયા અને શરભ અવતારની માફી માંગી. બીજું છે પીપલાદ મુનિ. પીપલાદ મુનિને તો પણ ભગવાન શિવનો અવતાર માનવામાં આવે છે. તે દધીચી ઋષિના પુત્ર હતા. દધીચીએ પોતાના પુત્રને બાળપણમાં જ છોડી દીધા હતા. એક દિવસ પીપલાદે દેવતાઓને આનું કારણ પૂછ્યું તો દેવતાઓએ કહ્યું કે શનિના કારણે આવો ખરાબ યોગ સર્જાયો હતો, જેના કારણે પિતા પુત્ર અલગ થઈ ગયા હતા. આ સાંભળીને પીપલાદે શનિને નક્ષત્રમાંથી પડવાનો શ્રાપ આપ્યો. શ્રાપને કારણે જ્યારે શનિનું પતન શરૂ થયું ત્યારે દેવતાઓએ પીપલાદજીને શનિને ક્ષમા કરવા પ્રાર્થના કરી. પછી પીપલાદે શનિને વિનંતી કરી કે જન્મ પછી સોળ વર્ષ સુધી કોઈ પણ વ્યક્તિને તકલીફ ન આપો. શનિ સંમત થયા. આ પછી પીપલાદ મુનિનું નામ લેવાથી શનિદેવના દોષ દૂર થાય છે. ત્રીજું છે નંદી અવતાર. શિલાદ મુનિ બ્રહ્મચારી ઋષિ હતા. તેણે લગ્ન કર્યા ન હતા. તેથી એક દિવસ તેના વડવાઓએ શિલાદને બાળકને જન્મ આપવા કહ્યું, જેથી તેનો વંશ ચાલુ રહે. આ પછી શિલાદે સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શિવની તપસ્યા કરી. ત્યારે શિવજીએ સ્વયં શિલાદના સ્થાને પુત્રના રૂપમાં જન્મ લેવાનું વરદાન આપ્યું.
થોડા સમય પછી ખેડાણ કરતી વખતે શિલાદ મુનિને જમીનમાંથી એક બાળક મળ્યું. શિલાદે તેનું નામ નંદી રાખ્યું. શિવજીએ નંદીને ગણાધ્યક્ષ બનાવ્યા. આ રીતે નંદી નંદીશ્વર બન્યા. ચોથું છે ભૈરવદેવ. શિવપુરાણ અનુસાર ભૈરવદેવ ભગવાન શિવનું સ્વરૂપ છે. એકવાર બ્રહ્માજી અને વિષ્ણુજી પોતાને શ્રેષ્ઠ હોવા અંગે દલીલ કરી રહ્યા હતા, એટલા માટે શિવજી તેજપુંજમાંથી વ્યક્તિના રૂપમાં પ્રકટ થયા. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે તમે મારા પુત્ર છો. આ સાંભળીને શિવજી ગુસ્સે થઈ ગયા. ત્યારે શિવજીએ બ્રહ્માજીને કહ્યું કે કાળ જેવા દેખાવાને કારણે તમે કાલરાજ છો અને ઉગ્ર હોવાને કારણે તમે ભૈરવ છો. કાલ ભૈરવે બ્રહ્માનું પાંચમું મસ્તક કાપી નાખ્યું હતું. આ પછી કાલ ભૈરવ કાશીમાં બ્રહ્મ હત્યાના દોષમાંથી મુક્ત થયા. પાંચમો અવતાર છે અશ્વત્થામા. મહાભારતના સમયે દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાને ભગવાન શિવનો અવતાર માનવામાં આવે છે. દ્રોણાચાર્યે ભગવાન શિવને પુત્રના રૂપમાં મેળવવા માટે તપસ્યા કરી હતી. ભગવાન શિવે તેમને વરદાન આપ્યું હતું કે તેઓ તેમના પુત્ર તરીકે અવતાર લેશે. શ્રી કૃષ્ણએ અશ્વત્થામાને કપાળ પરનું રત્ન કાઢીને કલયુગના અંત સુધી ભટકતા રહેવાનો શાપ આપ્યો હતો. છઠ્ઠો અવતાર છે વીરભદ્ર. જ્યારે સતીએ પોતાના પિતાના દક્ષના સ્થાને યજ્ઞમાં કૂદીને પોતાના શરીરનું બલિદાન આપ્યું ત્યારે શિવ ખૂબ ગુસ્સે થયા. તે સમયે ભગવાન શિવે વીરભદ્રને પોતાના વાળમાંથી પ્રકટ કર્યા. વીરભદ્રએ દક્ષનું માથું કાપી નાખ્યું હતું. ત્યારબાદ દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન શિવે દક્ષના ધડ પર બકરીનું મુખ મૂકીને દક્ષને પુનર્જીવિત કર્યા. સાતમું દુર્વાસા મુનિ. અનસુયા અને તેમના પતિ મહર્ષિ અત્રિએ પુત્ર પ્રાપ્તિ માટે તપસ્યા કરી. તપથી પ્રસન્ન થઈને બ્રહ્મા, વિષ્ણુ અને શિવ તેમની સામે પ્રકટ થયા. ત્યારે ત્રણેય દેવોએ કહ્યું હતું કે અમારા ભાગમાંથી તમને ત્રણ પુત્રો થશે. આ પછી અનસુયા અને અત્રિના સ્થાને બ્રહ્માજીના અંશથી ચંદ્ર અને વિષ્ણુના અંશથી દત્તાત્રેય અને શિવજીના અંશથી દુર્વાસા મુનિનો જન્મ થયો. આઠમો અવતાર છે હનુમાન. શ્રીરામના પરમ ભક્ત હનુમાનજીને શિવનો અવતાર માનવામાં આવે છે. દેવી સીતાના વરદાનના કારણે હનુમાનજી અમર છે, એટલે કે હનુમાનજી ક્યારેય વૃદ્ધ નહીં થાય અને અમર રહેશે. નવ. કિરાત અવતાર. મહાભારતમાં અર્જુન શિવ પાસેથી દેવી શસ્ત્ર મેળવવા માટે તપસ્યા કરી રહ્યા હતા. તે સમયે એક અસુર અર્જુનને મારવા માટે ભૂંડના રૂપમાં આવ્યો. જ્યારે અર્જુને ભૂંડ પર તીર માર્યું તે જ સમયે કિરાત વનવાસીએ તીર વડે ભૂંડને મારી નાખ્યો.
બંનેના તીર એક સાથે ભૂંડને વાગ્યા. આ પછી તે ભૂંડનો કબજો મેળવવા માટે અર્જુન અને કિરાત વચ્ચે યુદ્ધ થયું. યુદ્ધમાં અર્જુનની બહાદુરી જોઈને શિવ પ્રસન્ન થયા અને તેમણે અર્જુનને દિવ્ય શસ્ત્ર આપ્યું. દસમો અવતાર છે અર્ધનારીશ્વર. શિવપુરાણ અનુસાર ભગવાન બ્રહ્માએ બ્રહ્માંડની રચના કરી હતી, પરંતુ બ્રહ્માંડ પ્રગતિ કરી રહ્યું ન હતું. એટલા માટે બ્રહ્માજીની સામે અવાજ આવ્યો કે તેઓ મૈથુની સૃષ્ટિની રચના કરે. આ પછી બ્રહ્માજીએ શિવજીને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરી. ભગવાન શિવ અર્ધનારીશ્વર સ્વરૂપે પ્રકટ થયા. આ પછી શિવજીએ શક્તિ એટલે કે દેવીને પોતાના શરીરથી અલગ કરી દીધા અને ત્યારથી સૃષ્ટિ આગળ વધવા લાગી. તો મિત્રો, મારા બીજા આવા જ અવનવા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you.